હવે નંબર સાથે નહીં દેખાય કોલરનું નામ, શું trucaller થઈ જશે બંધ? જાણો. trucaller use કરનારને પડી શકે છે ફટકો, કારણ કે સરકારે લીધો છે મોટો નિર્ણય. જાણો. કોઈ નવો નંબર હોય તેને કોલ કર્યા વગર તે વ્યક્તિનું નામ જાણવું લગભગ અશક્ય હતું. જો કે trucaller નામના ફીચર થકી તે શક્ય બન્યું છે. જો કે હવે સરકારે મોટો નિર્ણય લીધો છે. હવેથી ટ્રુ કોલરમાં કોલ કરનાર વપરાશકર્તાનું નામ કોઈને દેખાશે નહીં. સરકારે તેના નવા ટેલિકમ્યુનિકેશન બિલમાં આ નિર્ણય લીધો છે. નવા બિલમાં સીએનએપીને ફરજિયાત યાદીમાં હટાવી દેવામાં આવ્યું છે, એટલે કે હવે આ પોઈન્ટ ફરજિયાત રહેશે નહીં. આ ફીચર હેઠળ યુઝર કોલ કરનારનું નામ તેના નંબર સાથે જોઈ શકે છે, પરંતુ હવે આ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી નંબરની સાથે નામ દેખાશે નહીં. આ નિયમો તમામ કંપનીઓ માટે સમાન હતા, પરંતુ હવે તેને લિસ્ટમાંથી હટાવી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે સરકારનો આ નિર્ણય trucaller સાથે સંબંધિત નથી, જ્યારે ટ્રુ કોલરનો ઉપયોગ વધી શકે છે, કારણ કે આના કારણે લોકો હવે અન્ય એપ્સનો ઉપયોગ કરવાનું શરૂ કરશે. તેની મદદથી યુઝરની માહિતી પણ સરળતાથી મેળવી શકાય છે. ઉપરાંત હાલમાં ટ્રુ કોલરનો ઉપયોગ કરવા માટે કોઈ ચૂકવણી કરવાની જરૂર નથી. આ જ કારણ છે કે ઘણા લોકો તેનો ઉપયોગ કરે છે, એટલે કે આ સંપૂર્ણપણે સરકાર દ્વારા લેવામાં આવેલો નિર્ણય છે. ઇન્ટરનેટ વિના થશે ઓનલાઈન પેમેન્ટ, જાણો કેવી રીતે ગૂગલ વોલેટ કામ કરશે. ડિજિટલ પેમેન્ટને લઈને એક અનોખું ફીચર, ઇન્ટરનેટ વગર પણ થઈ શકશે પેમેન્ટ, જાણો કેવી રીતે. ભારતમાં ફાઇવજી ઇન્ટરનેટ કનેક્ટિવિટી સંબંધિત કેટલીક જગ્યાએ કનેક્ટિવિટીનો અભાવ છે. તેનાથી બચવા માટે ગૂગલે વોલેટમાં વર્ચ્યુઅલ કાર્ડ ઉમેરીને નવી પેમેન્ટ સિસ્ટમ શરૂ કરી છે. આ પેમેન્ટ સિસ્ટમમાં ઇન્ટરનેટ વગર પણ ગૂગલ વોલેટ દ્વારા પેમેન્ટ કરી શકાય છે. આ પ્રક્રિયા સરળ અને સલામત છે. હાલમાં ભારતમાં ફાઇવજી ઇન્ટરનેટ કનેક્ટિવિટી શરૂ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી હજુ પણ ઉપલબ્ધ નથી. આવી સ્થિતિમાં ગૂગલની એક નવી ટેકનોલોજી ઘણી મદદગાર સાબિત થશે, જેમાં ઇન્ટરનેટ વગર પણ ઓનલાઈન પેમેન્ટ કરી શકાશે. ખરેખર ગૂગલ દ્વારા કનેક્ટલેસ પેમેન્ટ સિસ્ટમ રજૂ કરવામાં આવી છે. આમાં ગૂગલ વોલેટને વર્ચ્યુઅલ કાર્ડ પેમેન્ટ સાથે લિંક કરવામાં આવશે. આ ટેકનોલોજીમાં ગૂગલ એકવાર ઇન્ટરનેટ કનેક્શનની હાજરીમાં કાર્ડને કનેક્ટ કરવું પડશે. આ પછી ઇન્ટરનેટ વિના ચૂકવણી કરી શકાશે. એકવાર કાર્ડ કનેક્ટ થઈ ગયા પછી તમે ફક્ત ટેપ કરીને ચૂકવણી કરી શકશો. આ એક ખૂબ જ સરળ પ્રક્રિયા છે.
નવી પેમેન્ટ સિસ્ટમ કેવી રીતે કામ કરશે? કનેક્ટલેસ પેમેન્ટ કાર્ડ દ્વારા કાર્ડ વગર ફોન અથવા સ્માર્ટ વોલેટ પર પેમેન્ટ કરી શકાય છે. જ્યારે તમે ગૂગલ વોલેટ ખોલો છો ત્યારે ડિફોલ્ટ વર્ચ્યુઅલ કાર્ડ દેખાય છે. તે સમયે ફોન કાર્ડ રીડરને ડેટા ટ્રાન્સમિટ કરે છે. જ્યારે તમારો એન્ડ્રોઇડ ફોન એનએફસી સિગ્નલ રીડરનો સંપર્ક કરે છે ત્યારે ચૂકવણી થાય છે. અહીં એકવાર તમે ઓફલાઈન થઈ જાઓ પછી તમારો ફોન ગૂગલ વોલેટના એનએફસી પ્રસારિત કોડનો ઉપયોગ કરીને એકીકૃત ચૂકવણી કરે છે. જો કે જો તમે લાંબા સમય સુધી ઓફલાઈન રહેશો તો ચૂકવણીમાં સમસ્યા આવશે. ઉલ્લેખનીય છે કે ઓફલાઈન ચૂકવણી માટે ગૂગલને દર બે દિવસે ઓછામાં ઓછું એકવાર ઇન્ટરનેટથી કનેક્ટ કરવું પડશે, જેથી તમે કોઈપણ મુશ્કેલી વગર ગૂગલ વોલેટ પરથી ઓફલાઈન ચૂકવણી કરી શકશો. ટેલિવિઝન એટલે ટીવી માર્કેટમાં ઓળખ બનાવ્યા બાદ એલજી હવે રોબોટિક ઉદ્યોગમાં પ્રવેશ કરવા જઈ રહી છે. ટૂંક સમયમાં જ એલજી કંપની એક એઆઈ રોબોટ લોન્ચ કરવા જઈ રહી છે, જે આપ સૌને ઘણી બધી બાબતમાં મદદ કરશે. ત્યારે આવો જાણીએ કે શું હશે તેની ખાસિયત. એલજી કંપની ટીવી ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ જૂની અને જાણીતી કંપની છે. હવે એલજી કંપની પોતાનો એઆઈ રોબોટ લોન્ચ કરવા જઈ રહી છે. કંપની સીઈએસ બે હજાર ચોવીસ ઇવેન્ટમાં તેનો એઆઈ રોબોટ લોન્ચ કરશે, જે આપ સૌને ઘરના ઘણા કામમાં મદદ કરશે. આ ઇવેન્ટ નવ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી ચાલશે. કંપનીનો રોબોટ એઆઈની મદદથી કામ કરે છે અને તમારા શબ્દો, ભાષા, ફોટા વગેરે જેવા અનેક પ્રકારના આદેશો સમજી શકે છે. ત્યારે હવે જાણીએ કે શું છે તેની વિશેષતા. એલજી કંપનીએ આ એઆઈ રોબોટને અન્ય રોબોટની જેમ ડિઝાઇન કર્યો છે, જેમાં રોબોટના બંને પગ અને પૈડા છે. વ્હીલ્સની મદદથી આ રોબોટ સરળતાથી ઘરના અલગ અલગ ખૂણામાં જઈ શકે છે. તમે આ રોબોટ સાથે વાત પણ કરી શકો છો. એઆઈની મદદથી તે વસ્તુઓ અને તેનો અર્થ સમજે છે અને પછી તે જ રીતે તમને જવાબ આપે છે. આ રોબોટ માત્ર વાત કરવામાં ઝડપી નથી, પરંતુ તે તમારા તમામ સ્માર્ટ હોમ અપ્લાયન્સને પણ નિયંત્રિત કરી શકે છે. જ્યારે તમે ઘરે ન હોવ ત્યારે પણ આ રોબોટ આખા ઘરની સંભાળ રાખે છે અને તમારા બાળકો, પાલતુ પ્રાણીઓ વગેરેની પણ કાળજી લઈ શકે છે. આ રોબોટ મૂડ પણ સમજી શકે છે. આ રોબોટ કેમેરા અને સેન્સરથી સજ્જ છે. તેની મદદથી તમે તમારા ચહેરાને સરળતાથી સમજી શકે છે. સેન્સરની મદદથી તેનું રૂમનું તાપમાન, હવાની ગુણવત્તા વગેરે જેવી અનેક પ્રકારની માહિતી આપે છે. જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે આ રોબોટ તમારું સ્વાગત પણ કરે છે અને તમારા ચહેરાના હાવભાવ અને અવાજ સાંભળીને તમારા મૂડ પ્રમાણે ગીતો પણ વગાડે છે.
એલજી ઇલેક્ટ્રોનિક્સ હોમ અપ્લાયન્સ અને એર સોલ્યુશન્સ કંપનીના પ્રેસિડેન્ટ લુ જે ચેઓલે જણાવ્યું હતું કે કંપનીનું નવું ઉપકરણ ઘરોમાં સ્માર્ટ રહેવાના અનુભવને બદલશે અને જીવનને વધુ આનંદપ્રદ બનાવશે. લેનોવો ઝાયોક્સિન એર ફોર્ટીન બે હજાર ત્રેવીસ રાઇઝન આવૃત્તિ લેપટોપ ચીનના બજારમાં લોન્ચ કર્યું છે, જે H M D R seven seven eight four O U પ્રોસેસરથી સજ્જ છે. આ મોડેલની કિંમત ત્રણ હજાર નવસો નવ્વાણું યુઆન એટલે અંદાજે રૂપિયા સુડતાલીસ હજાર છે, જે તેને Intel Core i five twelve four O P processor માટે વધુ સસ્તું વિકલ્પ બનાવે છે. ગયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું હતું અને તે પાંચ હજાર ચારસો નવ્વાણું યુઆન, અંદાજે રૂપિયા પાસઠ હજારની પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ છે. નવા મોડલમાં ચૌદ ઇંચની ડિસ્પ્લે અને સત્તર કલાકની બેટરી લાઈફ છે. નવા લેપટોપમાં બીજું શું ખાસ ઉપલબ્ધ છે, ત્યારે આવો આ વિશે વિગતવાર જાણવાનો પ્રયાસ કરીએ. લેનોવો ઝિયાઓક્સિન એર ફોર્ટીન બે હજાર ત્રેવીસની વિશેષતા જોઈએ તો લેનોવો ઝાયોક્સિન એર ફોર્ટીન રાઇઝન આવૃત્તિમાં એકસો વીસ એક્ઝેડ રિફ્રેશ રેટ સાથે ચૌદ inch two point eight K display છે, જે સરળ વિઝ્યુઅલ ઓફર કરે છે. તેમાં બે હજાર આઠસો એંસીથી લઈને એક હજાર આઠસો રિઝોલ્યુશન, સોળ પોઈન્ટ દસ એસ્પેક્ટ રેશિયો, બસો બેતાલીસ પીપીઆઈ, ચારસો નિટ્સ બ્રાઇટનેસ અને સંપૂર્ણ એસઆરજીબી કલર કવરેજ છે, જે વ્યવસાયિક અને વ્યક્તિગત ઉપયોગ દરમિયાન જોવાનો ઉત્તમ અનુભવ પ્રદાન કરે છે. લેપટોપમાં સોળ જીબી ડ્યુઅલ ચેનલ મેમરી અને વન ટીબી એસએસડી સ્ટોરેજ છે. કનેક્ટિવિટી માટે લેપટોપમાં dual U S B C port, U S B A port અને એચડીએમઆઈ શામેલ છે. તે પાતળી ડિઝાઇન સાથે આવે છે, જે તેને ગમે ત્યાં લઈ જવામાં સરળ બનાવે છે. તેની જાડાઈ ચૌદ પોઈન્ટ નવ એમએમથી પંદર પોઈન્ટ નવ એમએમ સુધીની છે. તેનું વજન આશરે એક પોઈન્ટ ચોત્રીસ કિલોગ્રામ છે. અલ્ટ્રાબુકમાં ચહેરાની ઓળખ અને સિસ્ટમ સ્તરની સુંદરતા સાથે એક હજાર એંશી પી કેમેરા છે. જ્યારે કોઈ તેની નજીક આવે છે ત્યારે તેની લોક સ્ક્રીન આપમેળે સક્રિય થઈ જાય છે. વિડીયો કોલિંગ દરમિયાન સ્પષ્ટ અવાજની ખાતરી કરવા માટે લેપટોપમાં દ્વિમાર્ગી અવાજ રદ કરવાની સુવિધા છે. મજબૂત અવાજની ગુણવત્તા માટે તેમાં ડોલ્બી એટમોસ સાથે ચાર સ્પીકર સિસ્ટમ છે, જેથી તેને સત્તર કલાકની બેટરી લાઈફ મળે છે.
લેપટોપમાં ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ સાથે પાસઠ ડબલ્યુએચની બેટરી છે, જે સત્તર કલાક સુધી બેટરી લાઈફ પૂરી પાડે છે. Windows eleven Chinese Home Edition પર ચાલતું આ લેપટોપ ઓફિસ, હોમ અને સ્ટુડન્ટ એડિશન સાથે પ્રી ઇન્સ્ટોલ કરેલું છે. તે વિવિધ પ્રકારના Lenovo વિશેષ સોફ્ટવેર અને Lenovo P C Manager, App Market, Smart Engine અને Lenovo Voice જેવી સુવિધા સાથે પણ આવે છે, જે એકંદરે વપરાશકર્તાનો અનુભવને વધારે છે.